નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકાની ચૂંટણીને લઈને ગરમાવો જોવા મળેલ. ધોરાજી નગરપાલિકાની ચૂંટણીના પ્રચારમાં આવ્યા રાજકીય આગેવાનો સામસામે. પૂર્વ ધારાસભ્ય શ્રી લલિતભાઈ વસોયાનું જાહેર મંચ પર નિવેદન, અમુક લુખાઓ ધમકી મારે કે નગરપાલિકામાં જો તમે સાવરણાને મત ન આપ્યો તો તમારી હાજરી નહીં પુરાય અને નોકરીમાંથી કાઢી મૂકીશું. જ્યાં લખવું હોય ત્યાં લખી લ્યો, નગરપાલિકામાં લલિત વસોયાની નગરપાલિકા આવવાની જ છે. મેં કાકાને વચન આપ્યું હતું કે હું તમારા વિરુદ્ધ કોઈ પણ શબ્દ નહીં બોલું, પણ કાલે કાકાએ મારું નામ આપી મારા પર આંગળી ચીંધીને કાકાને પણ શક નથી થતું, કાકા પણ દોડતા થઈ ગયા છે. અહીંયા ખોટું બોલાઈ ગયું છે, પણ હવે લાલ પાણી વિશે તો બોલાશે જ કે જેતપુરની ડાઈંગનું જે લાલ પાણી આવતું હતું એમાં જે ફોર્ચ્યુનર છૂટી હતી એ હવે તો બોલાશે જ. સોશિયલ મીડિયા પર થયો વિડીયો વાયરલ, જેની પુષ્ટિ ABHI CRIME NEWS channel કરતું નથી. રિપોર્ટર ફિરોઝ જુનેજા, ABHI CRIME NEWS, Dhoraji.
એ નથી કર્યું, પણ હવે એવું લાગે છે, મેં કાકાને વચન આપ્યું હતું કે હું તમારા વિરુદ્ધ એક શબ્દ નહીં બોલું, અને કાકાએ કાલ મારા નામ લઈ મારા ઉપર આંગળી ચિંતાવી, કાકાની હવે હક નથી થતું, કાકાની નીંદર નથી આવતી. ફાઇનલ છે, કાકા દોડતા થઈ ગયા છે.
કાલનો વિડીયો જાહેર થઈ ગયો છે.
કાકા દોડતા થઈ ગયા છે એ ખોટું બોલાઈ ગયું. તો કાકા વધારે કઈક બોલાઈ ગયું તો દીકરો સમજીને માફ કરી દેજો, પણ હવે લાલ પાણી વિશે તો બોલાય. જેતપુરની ડાંગનું જે લાલ પાણી આવતું હતું એમાં જે ફોર્ચ્યુનર છૂટી હતી એ હવે તો બોલાશે. હવે મારે ફોર્ચ્યુનર છોડાવી છે, લાલ પાણીના ટકાવારીમાંથી મને ટકાવારી આપો, મારે ફોર્ચ્યુનર છોડાવી.